હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર મિત્રો. તો આજે આપણે જવાનું છે મિત્રો ફાગવેલ. તો કુલ ટોટલ આપણું આજે જે સફર છે મિત્રો એ ચુમ્માલીસ કિલોમીટરનું રહેવાનું મિત્રો. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. મિત્રો અમે નીકળી ગયા ફાગવેલ જવા માટે. તો મિત્રો અમારા બીજા બે ભાઈ હજુ આગળ ઉપર વિશાલભાઈના રાકેશભાઈ. તો જોઈ લો મિત્રો, ડાકોરવાળો હાઈવે આ. તો ચલો મિત્રો આગળ જઈને મળીએ. અત્યારે અમે મોટા ઊભા છે મિત્રો પેટ્રોલ નાખવા માટે. તો મિત્રો આપણા વિશાલભાઈ તો પેટ્રોલ નાખીને આવી ગયા, પણ હજુ અમારે બાકી નાખવાનું, તો અમારું બાઇક ગયું નાખા. તો હેલ્મેટ બેલ્મેટ કમ્પ્લીટ રેડી કરીને આવી ગયા
રેડી એકદમ.
તો ચલો મિત્રો બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે.
સિક્યોરિટી જોઈએ ને.
મળીએ આગળ જઈને. તો મિત્રો અત્યારે અમે કરસાલ પહોંચી ગયા. જે આ બ્રિજ દેખાશે મિત્રો એ એમપી અમદાવાદ વાળો હાઈવે છે મિત્રો. આપણે એ હાઈવે પર જવાનું છે. બજારમાં રહીને પણ જવાય મિત્રો, પણ આપણે ટ્રાફિકના લીધે આપણે અહીંથી જમણી સાઈડે વળી જઈશું, એટલે સીધા હાઈવે પર આપણે ચડી જવાય. તો મિત્રો વ્લોગમાં બને રહેજો, બહુ મજા આવવાની આજે. તો તો ફાઇનલી મિત્રો આપણે એમપી વાળા હાઈવે પકડી લીધો છે. તો સીધું જ આપણે ફાગવેલ જતું રહેવાય. તો એક જ રોડ આ પકડી રાખવાનો કરસાલથી, એટલે સીધું જ આપણે ફાગવેલ જતું રહેવાય. કઠલાલની આગળ નીકળી ગયા હતા અને કઠલાલની આગળ ત્રણ ચાર કિલોમીટર કાપ્યા પછી મિત્રો અમે થોડુંક આરામ કરવા માટે ઊભા રહ્યા હતા મિત્રો. તમારા મુકેશભાઈ અત્યારે મસાલો બનાવો, તો મસાલો ખાઈને આગળ નીકળીએ. અમારા બે બંકાઓ આગળ ગયા. તો ચલો મિત્રો બ્લોગમાં બની રહેજો અને બ્લોગ આપણો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તો ચલો મિત્રો આગળ જઈને મળીએ.
તો ફાઇનલી મિત્રો, હવે ઇંતજાર કી ઘડી હુઈ ખતમ. તો આપણે આવી ગયા મિત્રો ફાગવેલ. તો જોઈ લો, મસ્ત મજાનો આ ગેટ છે મિત્રો ફાગવેલનો, અને ભાથીજી મહારાજ ઉપર જ છે. તો જોઈ લો ઘોડો લઈને. તો ચલો મિત્રો, આપણે જઈએ મંદિર તરફ. તો મિત્રો, આ મેન રસ્તો છે મંદિર તરફ જવાનો. તો મિત્રો, અત્યારે તો આપણે બાઇક અંદર લઈ જઈએ છીએ, કારણ કે ભીડ હ નહીં, કારણ કે આરા દિવસે એટલા માટે. પણ મિત્રો, તહેવાર પર તો બહુ જ પબ્લિક હોય અહીંયા. દિવાળી પર તો આવો તો તમને બાઇક લઈ જવાની પણ જગ્યા ના હોય, એટલી પબ્લિક હોય અંદર. તો અત્યારે તો કોઈ છે નહીં, પણ આપણે આવ્યા છે. તો ચલો મિત્રો, આજનો વ્લોગ પણ બહુ જ જોરદાર બનવાનો છે. તો મિત્રો, અત્યારે અમે છેક અંદર પહોંચી ગયા. તો જોઈ લો, આ ડાબી સાઈડે તમે આ બાજુ એટલે મંદિરે જવાય. પણ મિત્રો, અમારે અત્યારે બાઇક પાર્કિંગ કરવાનું છે, એટલા માટે આપણે બાઇક મૂકીને પછી અંદર જઈએ. તો મિત્રો, બાઇક અમે અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખીએ, કારણ કે પાર્કિંગની જગ્યા અત્યારે કંઈ તહેવાર વ્યવહાર છે નહીં, એટલા માટે ફૂલ જગ્યા. તો મિત્રો, તમે પણ આવો તો બાઇક આવું અંદર લઈને આવી જજો, આવી જશે મિત્રો. તો ચલો મિત્રો, મંદિરના દર્શન કરીએ. આવી ગયા બીજા ભાઈઓ અમારા.
તો મિત્રો, તમારે જો અહીંયા પ્રસાદી લેવી હોય તો બી દુકાનો છે મિત્રો. ફરી રમકડા છે, ગમે તે બંગડીઓ બંગડીઓ જે પણ તમારે માનતા હોય અથવા ચૂંદડી જોતી હોય તો પણ મિત્રો અહીંયા દુકાનો પણ ઘણી બધી છે મિત્રો. તો આપણે તો અહીંથી નહીં લેતા, કારણ કે અંદર મંદિરનો જે ટ્રસ્ટનો પ્રસાદ છે મિત્રો એ લઈએ. તો ચલો મિત્રો, મંદિર તરફ જઈએ હવે આપણે. તો જોઈ લો, બહુ જ બધી દુકાનો છે મિત્રો, તો મજા આવી જાય એવું કામ છે. તો ફાઇનલી મિત્રો, આપણને ભાથીજી મહારાજનું મંદિર જોવા મળી ગયું મિત્રો. અત્યારે મંદિરનું કામ ચાલુ છે, હજુ પૂરું થયું નથી મિત્રો. તો જોઈ લો, આટલું મંદિર બની ગયું છે મિત્રો. અને અમારા બીજા ત્રણ ભાઈઓ આગળ જાય અને હું પાછળ મિત્રો અત્યારે શૂટિંગ કરું. તો આ બાજુ મસ્ત મજાનું આપણે ભાથીજીનું પોસ્ટર લગાવેલું અને મિત્રો આ બાજુ સૂચના પણ આપવામાં આવી છે, તો જોઈ લો, એ સૂચના વાંચી લેજો. તો આપણે ચંપલ કાઢી નાખીએ, હવે મંદિરની અંદર જઈએ અને આપણે દાદાના દર્શન કરીએ.